ગુજરાત વકફ બોર્ડ ગાંધીનગર, હાલાત ઓર હાલત. આ ગાંધીનગરના જૂના સચિવાલયમાં આવેલ ગુજરાત રાજ્ય વકફ બોર્ડની કચેરી છે, જે ગ્રાઉન્ડ ફ્લોર ઉપર આવેલી છે. આપ એની હાલત જોઈ રહ્યા છો. આ ઉનાળાના જુલાઈ મહિનાનું વીડિયો રેકોર્ડિંગ છે. આપ છતની હાલત જોઈ રહ્યા છો. આ એર કન્ડિશનમાંથી જે પાણી ટપકે ને એ છતમાં પડે છે અને છતમાંથી નીચે રસકે છે. હવે ચોમાસામાં તો શું હાલત હશે એ તો આપણે કલ્પના જ કરવાની રહી. હવે આ એની હાલત જોઈને જ એમ લાગે છે કે છતમાં કેટલા બધા પોપડા બની ગયા છે. જોકે તપાસનો વિષય છે. ચાલો આપણે વકફ બોર્ડની કાર્યવાહી શું છે એ અંગે જોઈએ તો બારીની વિગત છે પહેલાં પાંચમાં, એ આપ જોઈ રહ્યા છો પૂછપરછ. ત્યારબાદ પાંચથી અગિયાર છે ઓડિટ રિપોર્ટ તેમજ વકફનો ફાળો સુધીની છે. તે ઉપરાંત તમે જોઈ શકો છો સિટીઝન ચાર્ટર, જેમાં કામગીરી છે કલમ છત્રીસ હેઠળની નોંધણીથી માંડી અને નકલો આપવી, અને કલમ આઠ આઠમું છે કલમ સિત્તેર હેઠળ ગેરવહીવટની ફરિયાદ. હવે આ ગુજરાત વકફ બોર્ડમાં નોટિસ મારેલી છે. હવે આ લોકોને કોણ સમજાવે કે અત્રેની કચેરીએ ટ્રસ્ટ સાથે કોઈ સંબંધ ન હોય એવી વ્યક્તિઓએ કોઈ જાતની પીટીઆર કે અન્ય નકલો માંગવી નહીં. અરે ભાઈ, મુસલમાન હોય એટલે એને બધાય વકફ લાગુ પડે ને ગમે તે હોય એ નકલ આપવાની જ હોય ભઈલા. તમારું શું કહેવું છે કોમેન્ટ કરો.